જ્યાં સુધી વસ્તુ તમને ના મળે તમે સતત ને સતત દુકાને ધક્કા જ ખાવાના છે. તો આ અમારું ગાંધીનગર પાટનગરમાં અમારી માંગણી છે, જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી અમે રજૂઆત અહીંયા આપતા રહેશું.
તો આ હતા એ tet tat pass ઉમેદવારો જેઓ ભેગા થયા હતા ફરી એક વખત ગાંધીનગર. આ વખતે તેમને ટાઈમ પણ આપવામાં આવ્યો. વિનોદરાવ સાહેબ, વિનોદરાવ તેમને મળ્યા પણ, શિક્ષણ સચિવ, તેમણે રજૂઆત પણ કરી અને તેમને આશા છે કે તેમની જે માંગ છે તે સંતોષવામાં આવશે. અને એ ઉમેદવારોનું કહેવું છે કે જો માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં તે લોકો ફરી એક વખત આંદોલન માટે ગાંધીનગર ભેગા થશે.
રોલ કરો.
તમારા પ્રશાંત દાદા.
ટેટના ઉમેદવારો સતત આંદોલન કરી રહ્યા છે, સતત તેમની માંગણીઓને લઈ ગાંધીનગર ખાતે આવી રહ્યા છે, સરકારને પોતાનો અવાજ સંભળાવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
આજે અમે ઘણા બધા tet tat pass ભાવિ બેરોજગાર શિક્ષક મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરને આવેદન માટે આવેલા, પણ કુબેર ડિંડોર સાહેબ હાજર નતા, એટલે એમને પીએસ શ્રીને અમે આવેદનપત્ર આપીને આવ્યું છે.
ત્યારે આજે તે લોકો સચિવાલય ખાતે આવ્યા હતા, જ્યાં મંત્રી અને મુખ્યમંત્રી દરેક લોકો બેસે છે અને ત્યાં આવી તે લોકોએ હવે રજૂઆત શું કરી છે અને તેમને સમય શું આપવામાં આવ્યો છે કે દરેક મુદ્દે વાત કરવા માટે આપણી સાથે તેજસભાઈ છે.
પછી અમે સાહેબને કીધું કે અમને વિનોદરાવ સાહેબની મુલાકાત કરાવો, તો પછી પોલીસ મિત્રો અમે વિનોદરાવ સાહેબની મુલાકાત કરાવી.
તેજસભાઈ, ઘણા લાંબા સમયનો આ સંઘર્ષ, આંદોલન અને આજે સચિવાલય ખાતે તમે આવ્યા હતા, શું કહેશો?
આમાં જે મુદ્દા હતા કે ક્રમિક ભરતી થવી જોઈએ, બધા જ માધ્યમમાં ભરતી થવી જોઈએ, સત્તાવીસો પચાસમાં જૂની ટેટ કે નવી ટેટને લેવા જોઈએ, કે કમ્પ્યુટર શિક્ષક હોય, પીટી શિક્ષક હોય અને સંગીત શિક્ષક હોય, સાથે બધી ભરતી થવી જોઈએ.
અમે આજે સચિવાલય અમે મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવેલા હતા, પણ સાહેબ હાલમાં કોઈ પોતાના અંગત ફંક્શનની અંદર હાજર હોવાથી આજે અમે મળી નહીં શક્યા.
અને જેટલી પણ ખાલી જગ્યા છે બધામાં વધારે પ્રમાણમાં ભરતી થાય તો બધા જે tet tat પાસ ઉમેદવાર છે બધાને નોકરીનો ચાન્સ મળે.
ત્યારબાદ અમે સચિવાલયથી અમે વીએસકે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ભવને અમે શિક્ષણ સચિવને મળવા ગયેલા.
તો સાહેબ તરફથી અમને પોઝિટિવ રિસ્પોન્સ મળ્યું છે. હવે જોઈએ કે સાહેબ આગળના સમયમાં શું નિર્ણય લેશે.
ત્યાં વિનોદ રાવ સાહેબ સાથે અમે પાંચ ઉમેદવારોની મિટિંગ થયેલી અને સાહેબને અમે તમામ મુદ્દાઓ હતા કે ક્રમિક ભરતી થવી જોઈએ અગિયાર બારની, નવ દસની, ત્યારબાદ છ થી આઠની, ત્યારબાદ એકથી પાંચની, એ ગુજરાતી મીડિયમ, ગુજરાતી, ઉર્દુ, મરાઠી, હિન્દી બધા માધ્યમોમાં ભરતી થવી જોઈએ. વયમર્યાદા છે છ વર્ષથી એક્ઝામ નહીં લેવાની, તો વયમર્યાદા છે એ પણ એને લઈને પણ અમે વાત કરેલી હતી. અને કાયમી શિક્ષકોની જો એટલી ઘટ હોવી જોઈએ છે તેમ છતાં પણ કાયમી ભરતી નહીં થતી, તો અમે ક્યારે અમારે આ ખુશીના સમાચાર સાહેબ આપે છે. વર્તમાન સ્થિતિએ તો અમારી રજૂઆત ત્યાં મૂકેલી છે. હવે સાહેબ ક્યારે તો પોતાના એ સાહેબે કીધેલું છે કે અમે લોકો મિટિંગ કરીશું અને મિટિંગ ઉપરથી અમે એજન્ડા નક્કી કરીશું કે કેટલી ભરતી કરવી, કયા કયા માધ્યમમાં કરવી અને કેટલી કરવી જગ્યા, તમામ વસ્તુ છે એ જાહેરાત કરશે.
સાહેબે જે જવાબ આપ્યા એ લોલીપોપ લાગતા હતા કે પછી ખરેખર પ્રેક્ટિકલ લાગતા?
ના, આજે ખરેખર એવું લાગ્યું છે કે અમે સાહેબને મળવા ગયેલા તો અમારી રજૂઆત છે એ શાંતિપૂર્વક સાંભળેલી હતી ને આજે કોઈ શાંતિપૂર્વક જેટલો પણ સમય હતો સાહેબ પાસે એ તમામ સમય કાઢી અને અમે પાંચ ઉમેદવારો અમારી રજૂઆત કરેલી છે. અને અમે આશા રાખીએ છીએ, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે શિક્ષણ સચિવ સાહેબ, શિક્ષણ મંત્રી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ, તમે કાયમી ભરતી કરો અને અમે જેટલા પણ ઉમેદવારો છે લાયકાત ધરાવીએ છીએ, અમે આવતા હોય તો મેરિટમાં તો અમારી ભરતી કરો. અમે એવું નહીં કહેતા કે તમામ જગ્યાઓ ખાલી છે તો બધા પર મહેકમ પ્રમાણે જેટલી પણ જગ્યા મંજૂર થતી હોય એ તમામ જગ્યાઓ પર કરવી પડે. જે વર્તમાન સ્થિતિ સત્યાવીસો પચાસ છે એ તો બે વર્ષ ત્રણ વર્ષ પહેલા જે શિક્ષણ મંત્રી આપણા ભૂતપૂર્વ હતા જીતુભાઈ વાઘાણી ત્યારની હતી, તો વર્તમાન સ્થિતિએ જે શિક્ષણ મંત્રી છે એમણે તો કોઈ નવી ભરતીની જાહેરાત નહીં કરેલી. તો અમારી એક જ માંગણી છે કે આ ભરતીની અંદર પણ મોટો આંકડો એડ કરી અને મોટી ભરતી લાવે, જેથી કરીને બધા ઉમેદવારો લાભ લઈ શકે.
બેન, શું કહેશો તમે આજે રજૂઆત?
માટે આવ્યા
ખાસ કરીને અમારી એ જ માંગણી છે કે કાયમી ભરતી થાય અને મોટા પાયે ભરતી થાય. આજે અમારા મિત્રો જે વિનોદરાવ સાહેબને મળવા ગયા હતા અને અમને આશા છે કે શિક્ષણ સચિવ સાહેબ તરફથી એક પોઝિટિવ રિસ્પોન્સ મળે.
હતા? તેજસભાઈ, છેલ્લો સવાલ, ટૂંક સમયની વાત કરી સાહેબે, કેટલો ટૂંક?
ટૂંક સમયે કઈ તારીખ તો નહીં કીધેલી, કેમ કે છેલ્લા પાંચ મહિનાથી અમે તારીખનો વેઇટ કરીએ છીએ, તારીખ તો નહીં કીધેલી, પણ અમને આશા છે કે દસ દિવસની અંદર કંઈક સારા સમાચાર આવશે. નહીં તો અમે વીસ તારીખ સુધી સાહેબનો વેઇટ કરીશું, નહીં તો વીસ તારીખે ફરીથી એક રજૂઆત અમે કરવા માટે ગાંધીનગર આવીશું.
તો ફાઇનલી હવે શું લાગી રહ્યું છે કે આવશે ઉકેલ કે?
લાગે છે અત્યારે જે વાતચીત સાહેબ સાથે થયેલી છે, ખરેખર એવું લાગે છે કે પોઝિટિવ રિસ્પોન્સ છે સાહેબનો અને ટૂંક સમયમાં જાહેરાત કરશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે, કેમ કે સાહેબની જે વાતચીત પ્રમાણે લાગે છે કે ખરેખર સારા સમાચાર આવશે. અમે એક જ ઉમેદ રાખીએ છીએ, સાહેબને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જેવી રીતે તમે આજે અમારી સાથે મુલાકાત કરેલી તો અમે પણ તમારો આભાર માનીએ છીએ, વિનોદ સાહેબનો અમે આભાર માનીએ છીએ, પરંતુ ટૂંક સમયમાં અમારી પણ જાહેરાત થઈ એવી અમે આશા રાખીએ છીએ.
તો આ હતા આપણી સાથે તેજસ મઢેટિયા. તેમની સાથે જે પાંચ ઉમેદવારો હતા તે લોકો રજૂઆત કરવા માટે ગયા હતા શિક્ષણ સચિવ પાસે. પહેલા સચિવાલય આવ્યા અને તે બાદ તે લોકો બીજા સમીક્ષા કેન્દ્ર રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું કે એવું કહેવામાં આવ્યું છે કે ટૂંક સમયની અંદર તમારા જે પ્રશ્નો છે તેનો ઉકેલ આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ટૂંક સમય કેટલો ટૂંક સમય અને ક્યારે શું ઉકેલ આવે.
હાલો આપણે બધા સાથે.
ધ્યાનમાં રાખી અને.